વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના માણેકપુર તળાવ ફળિયામાં ગઈકાલે 12 કલાક સુધી લાઇટ ના આવતા ફળિયાના રહેવાસીઓએ રોષ ઠાલવ્યો. ગામના માજી ડેપ્યુટી સરપંચ GEBની બેદરકારીને લઈને આક્ષેપો કર્યા. સમયસર લાઇટ બિલ લેવામાં આવી જાય છે, પરંતુ સમયસર સુવિધા પૂરી નથી પાડી શકતા. તળાવ ફળિયામાં આવેલા ટ્રાન્સફોર્મરમાંથી નીકળતા લાઇટના વાયરો છેલ્લા ઘણા વર્ષોથી અસ્તવ્યસ્ત હાલતમાં જોવા મળી રહ્યા છે. આ વાયરો ઝાડ અને લીલાછમ દેખાતા વૃક્ષોમાં વીંટળાયેલા છે અને લાઈવ વાયરો જમીન ઉપર લટકતા જોવા મળી રહ્યા છે. આ વાયરો જ્યાં લટકે છે ત્યાં બાજુમાં ખાડીના પાણીનું વહેણ પણ છે. જો આ કેબલના વાયર એમાં પાણીમાં પડે તો મોટી મુસીબત સર્જાય તેવી શક્યતા હોવાનું ગામના સ્થાનિકોએ જણાવ્યું હતું. GEB દ્વારા પ્રિમોન્સૂનની કામગીરી દરમિયાન આ તમામ વાયરોના આજુબાજુમાંથી ઝાડની ડાળીઓ કાપીને સાઈડ પર કરવાનું હોય છે, પરંતુ અહીં માણેકપુર તળાવ ફળિયામાં છેલ્લા ઘણા વર્ષોથી કોઈપણ જાતની સલામતીની કામગીરી GEB દ્વારા કરવામાં આવી નથી તેવું સ્પષ્ટપણે જોઈ શકાય છે. સાંભળો ગામના સ્થાનિકો શું કહે છે અને શું છે સંપૂર્ણ ઘટના. દર્શક મિત્રો, હું છું અનીશ, આપ સર્વેનું સ્વાગત કરું છું અમારી આ ન્યૂઝ ચેનલની અંદર. આજે વાત કરીશું આપણે GEBની બેદરકારી. જી હા, GEBની બેદરકારી હું એટલા માટે કહીશ કે આપણે ઉમરગામ તાલુકાના હાલમાં ઉભેલા છે, માણેકપુરનો વિસ્તાર છે અને ઉમરગામ તાલુકાના માણેકપુર, સંજાણ, ખતરવાડ આ દરેક વિસ્તારમાં ગઈકાલે જે લાઇટની સમસ્યા બની હતી, એટલે કે લોકોએ લાઇટ વગર રહેવું પડ્યું હતું. હાલમાં વિદ્યુત એટલે કે વીજળી લોકોની આર્થિક જરૂરિયાત બની ગઈ છે. ડગલે ને પગલે એ લોકોને લાઇટની જરૂર પડતી હોય છે. તો ગઈકાલે આપણે હાલ વાત કરીએ માણેકપુરની અંદર જે તળાવ ફળ્યું છે એ વિસ્તારમાં લાઇટ બિલકુલ ગુલ થઈ ગઈ હતી. બપોરે 2 વાગ્યાના સમયની લાઇટ ગયેલી હતી અને સાંજે એટલે કે રાત્રે કહી શકાય કે રાતના 2 વાગ્યા પછી લાઇટ GEBવાળાઓએ ચાલુ કરી હતી. આ લાઇટ જવાનું કારણ શું છે એ દ્રશ્યો તમને અત્યારે બતાવીશ ને GEBની બેદરકારી ક્યાં હું કહી રહ્યો છું એ પણ તમને સ્પષ્ટપણે એ હું દેખાડીશ. તમે જે પ્રમાણે અમારા કેમેરામેન તમને બતાવી રહ્યા છે, આ માણેકપુરનું તળાવ ફળ્યું છે. તળાવ ફળિયુંમાં જે પ્રમાણે આ ડીપી એટલે કે થાંભલા મૂકેલા છે, ડીપી આવેલી છે, અહીંયા ટ્રાન્સફોર્મર મોટું મૂકેલું છે. અહીંથી બધો સપ્લાય થતો હશે એવું આપણે વિચારી શકીએ. એની બાજુમાં જે પ્રમાણે વાયર જતો છે દેખાય, તમે એકદમ સ્પષ્ટપણે આ વાયર જોઈ રહ્યા છો, જે પ્રમાણે ઝાડવાની અંદર લટકેલો છે, જમીનથી નીચે લટકીને આ ઝાડ જે પ્રમાણે વાયર અહીંયા દેખાઈ રહ્યો છે. આ શું વરસાદ પહેલાં અધિકારીઓ એટલે કે GEBના કર્મચારીઓની ફરજમાં નથી આવતું કે આ વસ્તુને એકદમ ક્લીન કરવામાં આવે અને અહીંથી હટાવીને એને સેફ કરવામાં આવે, આ ઝાડવા કાપવામાં આવે? બાજુમાં જે પ્રમાણે થાંભલો છે એના પર 10 જાતના કહી શકાય કે ટાંકા મારેલા છે વાયરોની અંદર અને આમાંથી જ લગભગ કાલે સ્પાર્ક થવાથી લાઇટ ગયેલું હતું એવું અહીંના લોકોએ જણાવ્યું હતું. મોટી બાબત એ છે, બાજુમાં તમે જોઈ શકો છો એક વાયર એકદમ કેબલ જે છે એ નીચે લટકતો તમને જોઈ શકાય છે સ્પષ્ટપણે. અમારા કેમેરામેન તમને એ બતાવવાનો પ્રયાસ કરશે. આ દ્રશ્યો એટલા માટે બતાવી રહ્યો છું કે GEBના ઉચ્ચ અધિકારીઓ પણ જોવે અને જે પ્રમાણે વાયર અહીંથી લટકીને નીચે જતો જોઈ રહ્યો છો તમે લોકો, જે ઝાડમાં ફેલાયેલો છે. આ ઝાડ જે જ્યાંથી આ વાયર જઈ રહ્યો છે બાજુમાં જ એક નાનું ખનકું આવેલું છે, એટલે કે આ કહી શકાય કે પાણીનું વહેણ અહીંથી છે અને જ્યારે વરસાદ વધતો હોય છે ત્યારે આ પાણીનું વહેણ ઉભરાઈ અને છલોછલ થઈ જાય છે. અને એ આ જે થાંભલાઓ GEBના અહીંયા આપેલા છે, ટ્રાન્સફોર્મર જે મૂકેલું છે એને પણ ટચ કરીને જતું હોય છે, પણ એની બાજુમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો વાયરો કઈ રીતે નીચે લટકી રહ્યા છે. આજુબાજુમાં ખાલી ઝાડો કરતાં વાયરો વધુ દેખાઈ રહ્યા છે. આ બેદરકારી GEBની હું 100% કહીશ. અહીંના ગામના સ્થાનિકો અહીંયા જમા થઈ રહ્યા છે. એ બાબત એ છે કે ગઈકાલે જે એમને વેઠવું પડ્યું છે ફરી એમને મુશ્કેલીનો સામનો ન કરવો પડે અને GEBના અધિકારીઓ જાગે. આ જુઓ તમને એ જ્યાં ઊભેલા છે એની ઉપર તમને બતાવીશ કે જે પ્રમાણે વાયર એકદમ નીચે આવી ગયો છે અને ઝાડવામાં અટકાઈને જે પ્રમાણે પડેલો છે. આ ઘણો દૂર નથી, હાથ ઉપર કરે માણસ તો એના હાથ અડી જાય એટલો નીચે વાયર આવેલો છે. તેમ છતાં પણ GEBના અધિકારીઓ એટલી બેદરકારી કરી રહ્યા છે અને પ્રી મોન્સૂનની કામગીરીના નામે ખાલી પૈસાનો ખર્ચો બતાવી અને પોતાની મનમાની ચલાવી રહ્યા છે. અહીંયા અરજદારો આખી રાત કાલે લગભગ 25થી 30 કમ્પ્લેન કરવામાં આવેલી હતી, તેમ છતાં પણ એ લોકો રાત્રે 2 વાગ્યા પછી 1:30 વાગે 2 વાગે આવીને એ લોકો કામગીરી કરી આપી છે. આ કમસે કમ 12 કલાક જેટલા સમયમાં આ લોકો પાસે લાઇટ નહોતું. એની જગ્યાએ આપણે વિચારીએ કે જો કોઈ કંપનીના કે GIDC છે આજુબાજુ ઉમરગામના સરીગામની અંદર, એમાં ટાઈમસર લાઇટ મળતું હોય છે. અહીંયા સોશિયલ મીડિયામાં એક બીજી પોસ્ટ પણ સવારે મોર્નિંગમાં વાયરલ થયેલી હતી કે ગામના સ્થાનિકોને કેમ લાઇટ વિહોણા રહેવું પડે છે જ્યારે ઉદ્યોગપતિઓને જરા પણ લાઇટની તકલીફ નથી આવતી. શું ગામના સ્થાનિકો અને રહીશો લાઇટ બિલ નથી ભરતા? શું તમને ટાઈમસર બિલ નથી આપતા? GEBના અધિકારીઓની બેદરકારીના ભોગ કેમ જનતા બને? આપણે મળીશું અહીંયા સ્થાનિક લોકો સાથે. માજી ડેપ્યુટી સરપંચ છે અહીંના ભૂપેનભાઈ કારભારી કરીને એમની સાથે મળી એમની પાસેથી જાણશું ખરેખર શું સમસ્યા હતી. ભૂપેનભાઈ, તમને શું સમસ્યા છે અને જે પ્રમાણે અહીંયા લાઇટ કાલે નહોતું એ વખતે કેવી તમારે મુશ્કેલી વેઠવી પડી હતી?
મારી પર માજી ડેપ્યુટી સરપંચ ભૂપેનભાઈ કારભારી છું. મારું નામ ભૂપેન્દ્ર કારભારી, માજી ડેપ્યુટી સરપંચ છે. સાહેબ, મેં જીબીમાં કમસે કમ 25 કમ્પ્લેન કરી. હું બપોરે 2 વાગ્યાથી કમ્પ્લેન કરતાં કરતાં સાહેબ સાંજે 8-9 વાગી ગયા. જીબીવાળા સાહેબ કે ત્યાંથી ગાડી આવે છે આવે છે. રાતે 2 નર સાહેબ પછી હું ગામના બધા જમા થઈ ગયા ત્યારે અમે સાહેબ પર બધા રિક્વેસ્ટ કે સાહેબ આ થાંભલાના બધા વારો નીચે વળી ગયા છે અને જો વાયર તૂટીને પડશે તો આખું પાણીનું મોટું તળાવ છે, તો ખાડીનું સાઈડનું પાણી ચાલે છે અને કદાચ ઢોર ઢાંકરા બધા ખુલ્લા રહે છે, તો ઢોર એટલા બધા ફરતા હોય છે કે સાહેબ એમને મેં કીધું ત્યારે એમની ગાડી કમસે કમ 1:30 વાગે રાતે આવી. બંચ કેબલિયા સામે છે સાહેબ, તમે જે બતાવ્યો એમાં બંચ કેબલ તૂટી ગયો હતો. પછી એમને જોઈન્ટ મને ચાલુ કરી ગયા. મેં ઓલરેડી પહેલી બી અરજી આપી છે કે સાહેબ આ કેબલ બંચ કેબલનો થાંભલાનું ડિસ્ટન્સ 30 મીટર હોય એટલે 100 ફૂટનું હોય, પણ એક આ જીબી ટીસીથી બીજી તમે વાડીમાં કમસે કમ 150 ફૂટનું ડિસ્ટન્સ પર એક થાંભલો છે, એટલે અને વચ્ચે ખાડીનું બંચ કેબલ આખો નીચો છે અને કદાચ તૂટી જાય અને તે પાછ શોર્ટ સર્કિટ થાય તો જાનહાનિ બી થાય અને પશુપાલનનો બી કદાચ કરંટથી ભોગ બને. એટલું કરવા છતાં બી સાહેબ એ લોકો કશું નથી કરતા અને અમે લોકો લાઇટનો બિલો બધા રેગ્યુલર ભરીએ છીએ, તો એ છતાં અમારું, હું માજી ડેપ્યુટી સરપંચ થઈને અગર હું એટલું બધું બોલી શકું છું, મારું નહીં સમજે તો આમ પબ્લિક એ લોકો શું સમજવાના?
ભૂપેનભાઈ કારભારી એના માજી ડેપ્યુટી સરપંચ હતા આપણા માણેકપુરની અંદર. એમને વાત કરી, ઘણીવાર એમણે એ વસ્તુ માટે ફરિયાદો પણ કરી છે, કેમ કે અહીંયા જે પ્રમાણે કેબલો નીચે ટચ થઈને જતા છે અને એ કેબલો આગળ જતાં જે પ્રમાણે ખાડીને નીચે અડી જશે તો બહુ મોટી સમસ્યા ઊભી થશે, કેમ કે કરંટ પાણીમાં ફેલાઈ જશે અને આનાથી જે જીવ કહી શકાય જીવજંતુઓ અને ઢોર ઢાકર જે પાણી પીવા માટે ખાડીનો ઉપયોગ કરતા હોય છે એમને પણ ઘણી મોટી મુશ્કેલી થાય તેવી સ્પષ્ટપણે અહીંયા રજૂઆત કરવામાં આવી છે. જીબીના અધિકારીઓ આ રજૂઆત સાંભળે તે ખૂબ જરૂરી છે. અહીંયા બીજા સ્થાનિક આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરશું. શું નામ છે આપણું ને ક્યાં રહો છો?
પ્રકાશભાઈ, બાજુમાં જ રહે છે આપણે.
કયા ફળિયામાં રહેવાનું?
માણેકપુર તળાવફળું.
શું સમસ્યા છે હમણાં તમને અહીંયા?
હમણાં આપણે અહીંયા બે આખી રાત લાઇટ નહીં હતી અને એમ પણ કે અમે આખે ભૂપેનભાઈ સાથે રાતના જીબીને શોધવા માટે પણ ગયા, કારણ કે એ લોકો રાત્રે મળ્યા જ નહીં. એટલે પછી પાછા આવ્યા અને પછી ભૂપેનભાઈ કર્યું એમ તેમ કરીને પછી રાત્રે 2 વાગે એ લોકોએ બોલાવ્યા અને થોડું રિપેરિંગ કરી ગયા.
જે પ્રમાણે એના લાઇટના વાયરો નીચે ટચ થઈ ગયા છે એની રજૂઆતો તમે કોઈને કરી છે?
આ ભૂપેનભાઈએ વારંવાર કરી છે જીબીને, પણ એનો કંઈ ઉકેલ લાવતો નથી.
અહીંયા સમસ્યા ખરેખર છે અને સમસ્યાને જીઈબીના અધિકારીઓ જોવી જોઈએ. ખાલી માણેકપુર નહીં પણ માણેકપુર સિવાય આપણે ઘણા જગ્યા પણ આવી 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 જગ્યાએ લાઇટોના ભોગ બનતા રહે છે. હાલમાં તમને એક દ્રશ્ય બતાવીશું જે અચાનક જ અમારી સામે આવ્યું છે. આ જે બકરાઓ છે, જીવજંતુઓ છે, જે પ્રમાણે જાનવરો અહીંયા ચરી રહ્યા છે અને આ વાયર એમનાથી કેટલા ડિસ્ટન્સ પર તમે સ્પષ્ટપણે જોઈ શકો છો. જો કદાચ આ વાયર એમને અડી જાય કે એ પોતે કંઈક શોર્ટ સર્કિટના ભોગ બને તો એનો જિમ્મેદાર કોણ હશે? આના ચરવૈયા માટે એના જે સાથે આવતા હોય છે એ લોકો પણ જીવનો ખતરો અહીંયા રહેલો છે, કેમ કે હાલમાં લીલોતરી છે, હાલમાં વરસાદ પડી રહ્યો છે, ચારે બાજુ ભેજ લાગેલો હોય છે અને ભેજના કારણે કરંટને થોડોક સમય લાગે છે ફેલાતા, જે ખરેખર બહુ જ ગંભીર બાબત છે. અહીંયા જ્યારથી માણેકપુરની અંદર જીઈબીનું ડિપાર્ટમેન્ટ આપવામાં, ખતરવાડમાં જે જ્યારે જીઈબી ડિપાર્ટમેન્ટ આપવામાં આવેલું છે ત્યારથી જ આ મુસીબતનો સામનો લોકો કરવો પડતો હોય છે, કેમ કે પ્રી મોન્સૂનમાં કામગીરી કરવામાં બિલકુલ નથી આવતી અને આ રીતે જ લાઇટો અવારનવાર જતી હોય છે અને જે પ્રમાણે વાયરો છે એ ખરેખર ખૂબ જ તકલીફવાળી વાત છે. આ તમે જે પ્રમાણે તમે દ્રશ્યો બતાવ્યા કે જનાવરો કે બકરાઓ છે, આબોધ જીવો છે જે પ્રમાણે અહીંયા ફરી રહ્યા છે અને એમને જો કોઈ શોર્ટ સર્કિટ લાવીને જાનહાનિ સર્જાય તો એના જિમ્મેદાર કોણ રહેશે? તમામ બાબતે માણેકપુર, સરીગામ કે ઉમરગામ કે વલસાડ જિલ્લાની અંદર જીબીના કર્મચારીઓ જે કામગીરી કરી રહ્યા છે એ કામગીરીમાં ચોક્કસ બેદરકારી દેખાઈ રહી છે. જરૂરી છે કે ઉમરગામ તાલુકામાં પણ જીબીના અધિકારીઓ તાત્કાલિક આજે જે ઝાડોની અંદર વાયરો લટકતા છે અને ખરેખર મુસીબત નોતરે એવું છે એ તાત્કાલિક દૂર કરે, જેથી લોકોને સમયસર વિદ્યુતની સુવિધા મળી રહે તેવી લોકોની રજૂઆત છે. હું છું અનીશ, ઉમરગામ, GUJARAT KAROBAR.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.